આ દૂધ, ગોળ, ગૌમૂત્ર અને હિંગ આ આંબાની અંદર કેસર આંબા છે. કેસર આંબામાં પહેલાં એક ડોઝ આપી દીધો છે, અત્યારે બીજો ડોઝ અત્યારે આપી રહ્યા છીએ. આવી જ રીતે દૂધ, ગોળ અને ગૌમૂત્ર સાથે હિંગ વાપરવાથી મોર ખૂબ સરસ આવી. એક મચ્છરમાં આની અંદર અત્યારે નથી. દિવસના મધ આવે છે, મધ એનું કામ કરતી જાય, બાકી એને કોઈ નુકસાન કરતું નથી. કેમ કે આપણે આ ખેતીની અંદર એક જડીબુટી આપણે મળી છે. ગાય આધારિત કૃષિ કરવી હોય તો દૂધ, ગોળ અને ગૌમૂત્રને કઈ રીતે વાપરવું એનો વિડીયો મેં અત્યારે ભુડિયા ફાર્મ આપ સૌ જાણો છો. અને હું તો આના પાછળ પડ્યો છું. ખેડૂત સુખી થાય, ખાનાર પરિવારને સારી કેરી અને સારો ફાલ ખેતીનો આપણે મળે એ જ વિચાર સાથે મારા વિચારોને અહીંયા વિરામ દઉં. મારો દીકરો જ પોતે અત્યારે ખેતીમાં આ દૂધ, ગોળ અને ગૌમૂત્ર છાંટે છે. માલિક કામ કરશે તો તમારો ફળ સારા આવશે, બાકી મજૂર તો મજૂરે તમને ઉઠા ન ભણાવી જાય, એનું ધ્યાન રાખવાનું. મજૂર સારા હોય છે, સારા કામ કરનારા હોય છે. તો આ પ્રકારે આ દૂધ, ગોળ અને ગૌમૂત્રનો ઉપયોગ કરો. જય સિયારામ. હું વેલજીભાઈ ભુડિયા. આ જુઓ, આંબાની અંદર ગાયનું દૂધ 250 ગ્રામ. આ મારો દીકરો છે રમેશ કરીને. મારા આંબાને અત્યારે મોર આવી રહી છે. એક ડોઝ મેં આપી દીધો છે. આ 250 ગ્રામ અત્યારે ગાયનું દૂધ ભર્યું. આની અંદર આ 15 લીટરના પંપમાં એ 250 ગ્રામ દૂધ. ત્યારબાદ આ હિંગનું પાણી છે. આ તમને બતાવે છે ને, હિંગ છે. આ હિંગ 500 રૂપિયાના અડધો કિલો આવે અને આ હિંગના ગાંગડા છે. અને એ માત્ર આની અંદર 100 ગ્રામ જેટલું જ આની અંદર નાખી દઈ, એટલે એ દૂધ સાથે હિંગ પણ નાખી. હવે આને ગોળ નાખી, 100 ગ્રામ ગોળ. આ 100 ગ્રામ ગોળ છે, એટલે આ 100 ગ્રામ ગોળનું પાણી એની અંદર નાખી દઈ. એટલે આ વિષય. અને એ સાથે અમે ગૌમૂત્ર વાપરીએ 250 ગ્રામ. આ 250 ગ્રામ ગૌમૂત્ર. હું જાહેરમાં જે કહું છું ને એ પ્રકારની આખી ખેતી આપણે સ્વાવલંબી થવું તો આ રીતે. અને હિંગ તમને બતાવી, આ રીતે એકદમ ક્વોલિટીની હિંગ સ્પેરો વાંધાની હિંગ એટલે એકદમ ગાંગડા હિંગ આવે અને ટોપ ક્વોલિટીની હિંગ આવે. અને આ વસ્તુને હું મારી ખેતીમાં વપરાશ કરું છું. અત્યારે આ પાણીથી ભરીને હવે પંપ અને મારા બગીચાની અંદર જ હું છાંટું છું. આવી રીતે આ ખેતીને આપણે જો વાપરશું ખેડૂત મિત્રો, તો તમારા પૈસા ઘણા બધા બચશે અને ફ્લાવરિંગમાં ખૂબ સારી રીતે કામ આવે અને મધ્યો પણ ઓછો આવશે. આનાથી મારી ગણતરી છે આખી. અને મધ્યાને આ હિંગ બહુ જ કામ કરે છે. એટલે અમે ચાર વસ્તુ, બાકી ફ્લાવરિંગની અંદર દૂધ, ગોળ અને ગૌમૂત્ર ઘણું બધું થઈ રહે, પણ પાછો કોઈ રોગ ના આવે એના માટે કરીને એ હિંગનો પણ અમે આનો ઉપયોગ કરી રહ્યા છીએ. આપે એ પ્રકારની આખી હિંગની યોજના છે. તો કે હિંગ તમે 1 કિલો વાપરો અને બાકીનું 5 લીટર પાણી નાખી અને એ તમારી ગાડી અને 100 ગ્રામ ખાલી હિંગનું પાણી અંદર નાખ્યું. આ પ્રકારે મારું આયોજન છે. જય સિયારામ.